દિન પ્રતિદિન પર્યાવરણને લગતી સમસ્યાઓ વધી રહી છે, જેને લઈને આખું વિશ્વ ચિંતિત છે. લાયન્સ ક્લબ ઓફ વડોદરા શાંગરીલા દ્વારા પર્યાવરણની સમસ્યા અને સમાધાનને લઈને આજ રોજ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબના સભ્યો તેમજ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લાયન્સ ક્લબ ઓફ વડોદરા શાંગરીલા દ્વારા Alternative Solution for Environment Issue for a Better Future વિષય પર ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમજેએફ લાયન અશોક જૈન, એમજેએફ લાયન દીપક સુરન, એમજેએફ લાયન પરિમલ પટેલ, એમજેએફ લાયન શશિકાંત પરીખ સહિતના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમ લાયન્સ ક્લબ ઓફ વડોદરા શાંગરીલા પ્રેસિડેન્ટ એમજેએફ લાયન એન કે કાબરાએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ચિરાગ ભીમાણી, ત્રિભુવન પ્રસાદ કાબરા, ડોક્ટર નીતિન ભાટે, સીમા મંડોળા અને પ્રોફેસર ડોક્ટર અરુણ આચાર્યએ પર્યાવરણ સંબંધિત માહિતી આપી હતી. કાર્યક્રમમાં શહેરની વિવિધ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, ઉદ્યોગો સાથે સંકળાયેલા લોકો સહિત અનેક પર્યાવરણ પ્રેમીઓએ ભાગ લીધો હતો. પર્યાવરણ રક્ષણ માટે વાત કરતા નિષ્ણાંતોએ એક સૂરમાં જણાવ્યું હતું કે યુવા પેઢીને સારું સ્વાસ્થ્ય અને સારું પર્યાવરણ આપવું પડશે તો હાલના સમયમાં પર્યાવરણને બચાવવું પડશે, જે માટે લાઇટ અને ઈંધણનો ઉપયોગ સમજદારી સાથે કરવો પડશે.
આજે જે આપણા પર્યાવરણના મુદ્દા છે ભારતમાં, એના ઓલ્ટરનેટિવ સોલ્યુશન્સ શું હોઈ શકે અને આપણે જે આવનારી ચેલેન્જીસ છે એને કેવી રીતે આપણે સામનો કરી શકીએ, એ મુદ્દો છે આજના કાર્યક્રમનો.
કયા કયા મુદ્દાને વિશે ચર્ચા લોકોને જાગૃતિ આપવામાં આવી?
અ, મુખ્ય મુદ્દાઓમાં અ, પાણી પ્રદૂષણ છે, હવા પ્રદૂષણ છે, આપણી જે અ, વધતી એનર્જીની નીડ્સ છે, વત્તા જે વેસ્ટ મેનેજમેન્ટ સારી રીતે કરવું જોઈએ, આ બધા મુદ્દાઓ પર ચર્ચા કરવા છે અને આ બધા મુદ્દાઓ પર નવો અભિગમ શું અપનાવી શકાય એ અ, વિશે વાત કરવી છે.
આપનો પરિચય સર?
હું doctor Chirag Bhimani, environment, climate change અને સસ્ટેનેબલ પ્રોફેશનલ છું, એક્સપર્ટ છું.
आज का कार्यक्रम अ, होटल सूर्या पैलेस वडोदरा में रखा गया है। हम लोग अ, ये हमारा क्लब शंग्रीला वडोदरा लायंस क्लब है और हम लोग प्रत्येक वर्ष एक सेमिनार, एनवायरनमेंट से रिलेटेड सेमिनार रखते हैं। ये इस श्रृंखला में चौथा प्रोग्राम हो रहा है और हमारे पास बहुत प्रोमिनेंट स्पीकर्स हम बुलाते हैं हर बार। इस बार हमारे पास doctor Nitin Bhate from M S U, Missus Seema Mandora E C S जो कि ई वेस्ट पे वर्ल्ड स्पेशलिस्ट हैं, और डॉक्टर प्रोफेसर अरुण आर्या जो कि ग्रीन रेवोल्यूशन के बारे में बात करेंगे। Thank you. मैं नरेंद्र काबरा, डी सी एनवायरनमेंट और charter president, Lions Club of Shangrila.